ખીર કેવાય, શું કહેવાય?
ખીર ને પૂરી.
ખીર ને પૂરી બનાવીને family અત્યારે છે ને મસ્ત મસ્ત ખીર ને પૂરી છે ને જમવાનું ચાલુ કરવાનું છે હવે. કાબા
હવે જમવાનું શરૂ કરી દેવાનું હોય ને.
હજી અમારા ભાઈ તો છે ને ઊભા જ છે તો.
કૂતરી બમ.
પૂતળી બમ એટલે એ ફડાઈ કે આમ તો અત્યારે છે ને વરસાદ બહુ છે ને, ફૂલે ફૂલ જોવા આવે કે ન આવે કઈ ખબર નહીં, અંધારેલો છે વરસાદ હવે.
તળિયો ફોડવાનું છે.
લો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાની, જય માં મંગળ, જય બાપા સીતારામ. તો આજ મસ્ત મસ્ત હવાર પડી ગયું છે ને અત્યારે છે ને જો આખું family આવી ગયું છે અહીંયા. એક અમે એના આ છે ને અહીં નહીં જ રહે જો. તો અત્યારે છે ને આપણે છે ને ચા પીવાનું બાકી, તો અત્યારે છે ને ચા પી લઈએ આપણે. તો family આપણે છે ને મસ્ત મસ્ત અત્યારે છે ને ચા રોટલી નાસ્તો કરી લીધો છે અને અત્યારે છે ને આ છે ને ગાડી લઈને જવાની છે આપણે. કાં જવાની છે તો તમને આગળ બતાવીએ. અત્યારે છે ને નેદ નહીં હાલે, આપણે નેદવા ગયા હતા આપણે આટો મારવા. આ જવાનું છે અમારા મોટા બાને મેકવા. તો family આપણે છે ને પૂગી ગયા છીએ વાડિયા, આપણે મોટા બાને મેકવા આવ્યા કે ના કઈ લો મસ્ત મજાનું લોકેશન. આપણે છે ને કઈ વાડી આવે છે, ઓલો કબૂતર વાળું છે ને એ વાડી આવે છે. તો અત્યારે અમારા મોટા જ છે કે એ જગુન આવી ગયેલા છે કોલાપણી જો
બેલી આંખ.
કા બે લાગતા એમ કે
હા, બેલી આકે.
ઠેક.
અમે નેદો ફરી નેદવાનું.
હવે છે ને આ બીજી વાર છે ને નેદવાનું છે, એક વાર તો નેદાઈ ગયું. તો આપણે છે ને હવે ભાગીએ ઘરે પાછા. તો ફેમિલી અત્યારે છે ને અમારા મોટા બન છે ને આપણે નેદવા મેકવા ગયા તો અત્યારે છે ને લેવા છે એમ જો કેટલું બધું લેવા છે આમાં ભાગ ને કંટ્રોલ આવી જજો.
ટકા ઉધાર માથે. સીભડા, સીતાફળ, રીંગણા,
હું કહો હા તો ચા પીવાનું ચાલુ એમ ને અહીં કરો કા નેદાઈ ગયો
સાપી. અહીં તો બાઈકી છે.
બાકી છે. એ ટકુભાઈ
ટાટા.
ઓલો ઇંગ્લિશ પીવે તો
એને તો શરમ લાગે એ ભાઈ છે ને એવું બધું છે.
પાણી પીવે તો પાણી.
અને મોટા દઈ ગયેલા હતા કા?
હા,
और મોટા દે છે કે બહુ વેલા આવી ગયા દેવી કોણ તા.
હાલીને જવાનું હોય તે શું કરવું? સવારમાં કસરત થઈ જાય.
હા તો એવું છે ભાઈ, કેમ કે છે કે રા પાકો નહીં કે થોડીક વહેલા જવું પડે, નકર છે ને વરસાદ વરસાદ આવી ગઈ તો લોસા થઈ જાય ને આ તડકાની પછી પછી ગરમી થાય એટલે ટાઢા પણ વધારે હાલે એવું. એમ કરતા શાક બનવાનું ચાલુ થઈ ગયું છે.
તો નિશાળી આવીને હમણાં રાયડું નાખશે શાક.
હા તો પણ
કૂતરી બમ.
પૂતળી બમ એટલે એ ફડાઈ કે આમ તો હે
તળિયો ફોડવાનું છે ને. ફોન ફોડવાનું છે.
અત્યારે ફડાઈ કે લેવાય તારે લેવાય છે. ફેમિલી છે ને આપણા મોટા બન લેવા હતા સીબડા, ત્યાં આપણે છે ને આ સીબડું લઈને નીકળી ગયા છીએ ઘર બાજુ પાછા ખાતા ખાતા એવું બધું હે. ખાવા લેવી તો ખાવું જ પડે જ, મેં પણ ન હોય.
અત્યારે છે ને વરસાદ બહુ છે ને, ફૂલે ફૂલ જોવા આવે કે ન આવે કાંઈ ખબર નહીં, અંધારેલો છે વરસાદ હવે એવું છે. તમારે કુલદીપભાઈ છે ને ગયેલા હતા નિશાળે, હતા છે ને નિશાળે લેવા છે, અત્યારે છે ને કરવા મળ્યા છે લેસન. કા ભાઈ
હા, લેસન કરીએ તો એ તો કરવું પડશે, નકર નીચે સાહેબ ખીરે પાછા.
લેસન કરો એમને એવું છે?
તો
અત્યારે તો કરવા મળ્યા છે લેસન. એક પણ તો એમાં લખાઈ ગયું છે. તો હું સૂચના દીધી આજ નિશાળે?
જે હીરા ગણતા હોય કે એને છે ને 13,000 રૂપિયા મળે.
હા, હે 13,000 રૂપિયા
હા, તો ફોર્મ ભરવું પડે હો.
ફોર્મ ભરવું પડે. તમારે કુલદીપભાઈ છે કે નિશાળે લેવાની તો કે હીરા ગણતા હોય 13,000 રૂપિયા મળ્યા. તો આપણે ભાઈ હીરા ગણી છીએ 13,000નો, 13,000નું તો આપણે કામ નહીં કરતા ને 13,000 આમને મળતા હોય તો આપણે સારું જ ને. હે ભાઈ મળશે કે પાછા?
હા હો. મળે એનું પછી કઈ નક્કી ન હોય.
એવું હોય તો ફોર્મ ભરી દેતો
તો ફોર્મ ભરશું તો.
તો ભાઈ એમાં છે કે નિશાળે ઈવડાને કીધેલું હતું હીરા ગણતા એટલે આપણા ઘરમાં તો છે ને 13,000 રૂપિયા મળે એવું છે. તો આ અમારા કુલદીપભાઈ ફોર્મ ભરી દે પછી જોઈએ જાય મળી તો સારું પડે. આપણે કઈ હીરામાં તો એટલું કામ થતું નહીં 13,000. તમે લઈ છે ને મારા બા છે ને ગેલા હતા મારા હતા ઓલે એ અત્યારે એવા છે. કાબા
હા હો ભાઈ, રીંગણા મોળો
રીંગણા મોળો મળે એમને.
તો
અત્યારે તો મોળો મળે છે રીંગણા. આ છે ને તમારા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ શું હાલે?
હા. કઈ નહીં.
તો family કે છે ને મારા બાઈ છે ને બનાવી નાખી છે ખીર. ખીર કહેવાય શું કહેવાય?
ખીર ને પૂરી.
ખીર ને પૂરી બનાવી નાખી છે. કાબા
ખીર ને પૂરી બનાવી દો ને, આ પૂનમ છે
પૂનમ હતી કોની?
તો એમને થોડી કોરી જવા દેવાય.
તો ભાઈ છે ને અત્યારે તો બનાવી નાખી છે ખીર, ને અહીં બનાવી નાખી છે પૂરી, ને અહીં છે ને મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે શાક. કાબા
હા, રીંગણાનું શાક ને રોટલા બનાવવાનું બાકી છે હજી.
રોટલા રોટલા બનાવવાનું બાકી હતી
આગળ રોટલા બનાવી નાખ.
એવું છે એમ ને. ફેમિલી આ છે ને બનાવી નાખ્યું છે ખાવામાં ખીર ને પૂરી. તો આ છે ને ભાઈ પૂરીને મતી એટલે ખીર ને પૂરી તો બનાવી પડે ઓ ભાઈ. ફેમિલી અત્યારે છે ને મસ્ત મસ્ત ખીર ને પૂરી છે ને જમવાનું ચાલુ કરવાનું છે હવે. કાબા
તો હવે જમવાનું શરૂ કરી દેવાનું હોય ને.
હજી અમારા ભાઈ તો છે ને ઊભા જ છે તો અમારા બપ્પા હાર્દિકભાઈ એટલે છે ને જમવાનું ચાલુ કરી નાખ્યું અત્યારે છે ને, તો આપણે જમી લઈએ હવે.
તો family અત્યારે છે ને પડી ગઈ છે મસ્ત મજાની સાંજ અને આપણે છે ને મસ્ત મજાનું જમી પણ લીધું છે. અને અત્યારે તમે આ બટકું જોઈએ છે ને કાલનું ઉતારે જે ગુરુ પૂર્ણિમા હતું કીધું, કેમ કે આપણે છે ને ઓલા વિડીયોમાં પૈસા છે ને બગદાણામાં ઉતારવાનું હતું, એટલે છે ને એમાં કંઈ ભેગું થાય એમ નહોતું, એટલે છે ને આ વિડીયોમાં નાખી દીધું. એટલે કંઈ એવું નહીં માનતા કે રોહિત ભાઈ આ શું કરે છે, અડધો આ વિડીયોમાં અડધો આ વિડીયોમાં, અને એક વિડીયોમાં એવું હતું ભાઈ. એટલે છે ને આજનો વિડીયો કંઈક આપણો અહીં સુધી. તો આશા રાખું તમને વિડીયો પસંદ આવ્યો. જો વિડીયો પસંદ હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. મળી પાસે એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. ચેનલમાં નવા છે બાય બાય.